જુદા જુદા હિન્દુ સંગઠન કરવા માંગે છે તેઓ રાહુલ ગાંધી અમે એના પોસ્ટર સર્ગાવીને વિરોધ અમે કરેલ છે કે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને એની હિન્દુ સમાજ ની પોતે માફી માગે એવી હિન્દુ સમાજ ની માંગ છે બીજું કે અમારે કોઈ પાર્ટી વાળે કોઈ વિરોધ નથી કોંગ્રેસ હોય ભાજપ હોય કે અન્ય બીજી પાર્ટી હોય ફક્ત અને ફક્ત જે વ્યક્તિ બોલ્યા છે એ વ્યક્તિ અમે અમારે વિરોધ છે અને એનો અમે આ હિન્દુ સંગઠન દ્વારા અમે વિરોધ કર્યો છે ત્રિકોણબાગ ખાતે વધુ માં વધુ લોકો સાથે મળીને અહીંયા આવ્યા છે તો જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને બીજું કે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી થાય તો કાલ અવારે જે બીજા નેતા આવે તો એ પણ હોય વિચાર કરે આવું બોલવા પેલા અને તમે હિન્દુને સમજી લેજો એક તો તમે હિન્દુના નામ ઉપર મત લ્યો બીજું કે તમે અમને થોડોક તમને આ સીતું આવી એટલે તમને હું અભિમાન આવી ગયું છે તો તમને કોઈ કેવા હોય વાળું નથી અને અમે એ જ કહી છીએ કે તમે તમારા અંદર રાજકારણ જે કરતા હોય એ કરો અમારે કોઈની વાંધો નથી અમે કોઈ રાજકારણમાં છીએ પણ તમે ઓચના હિન્દુ સમાજને નો લ્યો જો તમે મેંસે હો તો આનાથી ડબલ બનાવ બનશે ઉગ્ર વિરોધ થાય અને એ માંગ છે કે કાયદેસર હોય થાય અને માફી માંગી હિન્દુ સમાજ ને પોસ્ટર અમે આવ્યા હતા વિરોધ પ્રદર્શન થયેલ